પારડીના ઉદવાડા ગામે પોલીસે દરોડો પાડી દારૂ ભરેલી સ્વિફ્ટ કાર ઝડપી, બુટલેગર અંધારામાં થયો ગાયબ. ઉત્તરાયણ પૂર્વે પારડી પોલીસની મોટી કાર્યવાહી, રૂપિયા પાંચ પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલકની શોધખોળ તેજ કરી. ઉત્તરાયણના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દારૂના શોખીનો માટે જથ્થો પહોંચાડવા સક્રિય થયેલા બુટલેગરો પર પોલીસે પકડ મજબૂત કરી છે. ગત મધરાત્રે પારડી પોલીસે ઉદવાડા ગામના કાંઠા ફળિયામાં બાતમીના આધારે દરોડો પાડી વિદેશી દારૂના જથ્થા સાથેની લાલ કલરની સ્વિફ્ટ કાર જપ્ત કરી છે. જો કે પોલીસના સકંજામાં આવતા પહેલા જ બુટલેગર કાર મૂકી ભાગી છૂટ્યો હતો. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ કોન્સ્ટેબલ નીતિનભાઈ રાઠોડ, હેડ કોન્સ્ટેબલ કાનજીભાઈ અને તેમના સાથી પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે ઉદવાડા કાંઠા ફળિયામાં લાલ કલરની મારુતિ સ્વિફ્ટ કારમાં દારૂનો જથ્થો સગેવગે કરવામાં આવી રહ્યો છે. પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દરોડો પાડ્યો હતો અને ત્યાં પહોંચી તપાસ કરતા એક શખ્સ કારમાં પ્લાસ્ટિકની થેલીઓ ગોઠવી રહ્યો હતો. પોલીસને આવતી જોઈ આ શખ્સ અંધારાનો લાભ લઈ ગલીઓમાં નાસી છૂટ્યો હતો. કારની પોલીસે તપાસ કરતા કારની સીટો નીચેથી અને ડિક્કીમાંથી વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની કુલ એક હજાર આઠ નંગ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોપન લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે રૂપિયા ત્રણ લાખની કિંમતની કાર મળી કુલ રૂપિયા પાંચ લાખ ચોપન હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. સમગ્ર મામલે પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને વોન્ટેડ જાહેર કર્યો છે. આગામી દિવસોમાં આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.